પાલનપુરમાં આરટીઓ સર્કલ પર બ્રિજના સ્લેબ ધરાશાયી થવાના મામલે બનાસકાંઠા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. પરિવારને વળતર ચૂકવાય તેવી માંગ કરી હતી. સાથે સાથે આરોપીઓને કડક સજા થાય તેવી માંગ કરી હતી. વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે નિવેદન કર્યું હતું કે જે બ્રિજ તૂટ્યો છે તેનું લોકાર્પણ વડાપ્રધાન કરવાના હતા અને બ્રિજ બન્યા પહેલા એનઓસી આપી દેવાઈ હોય અને ઘટનામાં નાયબ કાર્યપાલક ઇજનેર આ ઘટનામાં સસ્પેન્ડ કર્યા હોવાના પણ આક્ષેપો કર્યા હતા.
હમણાં જ 3-4 દિવસ પહેલાં એક કમનસીબ ઘટના ઘટી કે જે પાલનપુર અંબાજી ચેકપોસ્ટ જોડે, આરટીઓ ચેકપોસ્ટ જોડે એક સ્લેબ તૂટતા લગભગ 2 દલિત યુવાનોના કમકમાટી ભરા મૃત્યુ થયું. આ મૃત્યુ પછી જે એફઆઈઆર દાખલ થઈ એમાં એના પછી જે ધરપકડ થઈ, ધરપકડમાં માત્ર કંપનીના જે 3 એન્જિનિયરો હતા એ લોકોની ધરપકડ થઈ છે. હજી સુધી અન્ય લોકોની ધરપકડ નથી થઈ. જેમ અમારા પ્રભારીશ્રીએ કહ્યું કે લાગતા વળગતા એટલે આરએનબીના સંભવિત અધિકારીઓની હજી સુધી એમાં એફઆઈઆરમાં કે નામ કે એમને 302ના આરોપી નથી બનાવવામાં આવ્યા. ત્યારે અમારી 2-3 માંગણીઓ લઈને આજે અમે માન્ય કલેક્ટરશ્રીને, માન્ય ડીએસપીશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે એક તો આ પરિવારને તાત્કાલ મુખ્યમંત્રી ફંડમાંથી 10-10 લાખની રોકડ સહાય ચૂકવવામાં આવે અને એ પરિવારનો કોઈ શિક્ષિત યુવાન હોય તો એને કાયમિક નોકરી આપવામાં આવે. આ પ્રથમ અમારી માંગણી છે. સાથે સાથે આરોપીઓને ઝડપીથી ઝડપીમાં પકડી લેવામાં આવે. ત્રીજી માંગણી અમારી એવી છે કે જે આરએનબીના અધિકારીઓને ફરિયાદીમાં એફઆઈઆરમાં નામ નથી લખ્યું એ લોકોને તાત્કાલિક એફઆઈઆરમાં સંભવિત તપાસ અધિકારી નામ ખોલીને લે. આ લડાઈ કોઈ દલિત સમાજ યા અન્ય સમાજની નથી, આ લડાઈ એક માનવતાની લડાઈ છે. અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબે સૂચના આપી, આજે અમે આવેદનપત્ર પાઠવ્યું છે. આમાં પણ જો રાજ્ય સરકાર ઘટતું નહીં કરે તો અમે આંદોલન પણ કરશું. સાથે સાથે આજે અમારા માન્ય પ્રદેશના પ્રભારી શ્રી અલકાબેન, અમારા માન્ય પ્રભારી શ્રી મુકેશભાઈ ભચાભાઈ, અમારા સન્માનીય ચારે ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્ય, અમારા પ્રદેશના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો, આજે અમે એ પરિવારને સાંત્વના પણ પાઠવવાના છીએ અને એમને ખાતરી આપવાના છીએ કે આ જે દુર્ઘટના ઘટી છે એમાં કોંગ્રેસ પરિવાર તમારી પડખે છે અને હંમેશા પડખે રહેશે. ધન્યવાદ. Thank you.
પાલનપુરમાં 23/10 જે દુર્ઘટના બની જૂના આરટીઓ ચેકપોસ્ટ પાસે, એ દુર્ઘટનામાં જે બે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો એમના આત્માને શાંતિ મળે એ માટે ભગવાનને પ્રાર્થના કરું છું. એમના કુટુંબીજનોને દુઃખ સહન કરવાની ભગવાન પરમાત્મા શક્તિ આપે.
કોંગ્રેસ પાર્ટી આજે આવેદનપત્ર આપીને એમને મદદ માટે સરકાર પાસે વિનંતી કરી છે. સૌથી અગત્યની બાબત એ છે કે આની પાછળ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને અધિકારીને સસ્પેન્ડ કરવામાં ક્યારે આવે? વહીવટી બાબત એવું કહે છે કે સંપૂર્ણ કોઈ પણ કામ પૂર્ણ થઈ ગયું હોય અને એનઓસી આપી હોય ત્યારે જે કામ પૂર્ણ ગણવામાં આવે છે અને એનઓસી આપી એટલા માટે આ અધિકારીને સસ્પેન્ડ કર્યો. જાણવા મળતી વિગત મુજબ આ પુલનું લોકાર્પણ દેશના પ્રધાનમંત્રી કરવાના હતા, ત્યારે આ એક ઘટના એક નથી અનેક છે. એની પાછળ એજન્સીના લોકો શું બોલ્યા, વિગતો તપાસના અંતે સામે આવશે. પણ સૌથી મારા માનવા મુજબ વારંવાર આવી જે ઘટનાઓ બને છે, એ ઘટનાની પાછળના બારણે જે એજન્સીઓ હોય એને છાવરવામાં આવે છે. એવા કોઈ ગંભીર પગલાં અધિકારીઓ પાછળ લેવામાં નથી આવ્યા. આનું કામ ચાલતું હોય ત્યારે સ્ટેમ્પ બાય સ્ટેમ્પ એના જે અધિકારીઓ હોય એનું મોનિટરિંગ કરતા હોય છે. તો મોનિટરિંગ કરતા અધિકારીઓ આની અંદર એક નહીં હોય, એને જે મંજૂરી આપવાના જે અલગ અલગ રીતે એને એપ્રુવ કર્યો છે. ત્યારે મારી સરકાર પાસે એક જ અપેક્ષા છે કે તમે એન્જિનિયરને એની પાછળ જે કાર્યવાહી કરી એની સાથે રાજ્ય સરકારમાં જે બેઠેલા લોકો અને ઉચ્ચ જે અધિકારીઓ છે એ અધિકારીઓ અત્યારે માત્ર ઇજનેર પૂરતું તો ઇજારાદારનું જવાબદારી શું? એ લોકોએ માત્ર એફઆઈઆરમાં જે નામ દાખલ કરવા પૂરતા જ કર્યા છે. જેટલા જવાબદારો છે એટલા તમામની પાછળ કાર્યવાહી કરી અને આને એક ગંભીરતાપૂર્વક એક દાખલો એવો ગુજરાતની અંદર બેસાડવો જોઈએ કે હવે આ રીતે તમે પારદર્શકતાની વાતો કરો છો પણ માત્ર વાતો પૂરતું જ હોય છે અને આમ નામ જ્યારે ગરીબ લોકોના જીવ જતા અટકાવવા માટે કોઈ જ પ્રયત્નો નહીં કરે તો આ ભગવાનને પ્રાર્થના કરીએ કે આવનારા સમયની અંદર એમને કુદરત પણ માફ નહીં કરે અને તટસ્થ તપાસ માટે અમે એમની પાસે અપેક્ષા રાખીએ છીએ. જરૂર પડે વિધાનસભા સત્રની અંદર આ જિલ્લાનો પ્રશ્ન હોવાથી વિગતવાર સરકાર સમક્ષ રજૂ કરવાનો સમય આવશે, એ ટાઈમે પણ રજૂઆત કરીશું અને પરિવાર માટે ન્યાય મળે એવા પ્રયત્નો અમારા રહેશે.